નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate Gujarat માં આપનું સ્વાગત છે. ઇફકોની ચૂંટણી જાણે કે એક પ્રકારે પ્રતિષ્ઠાનો જંગ બની ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે ઇફકોના ડાયરેક્ટર પદે Jayesh રાદડિયાનો વિજય થયો છે. જો કે આ વિજયનો વિવાદ પણ થયો છે. ત્યારે આ સંજોગોમાં Dilip Sanghani બિનહરીફ રીતે ઇફકોના ચેરમેન પદે બિરાજ્યા છે. ત્યારે હવે iffco ચૂંટણીને લઈને ચાલી રહેલ વિવાદની વચ્ચે દિલીપ સંઘાણીનું આ અંગે મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વાત નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય બીજી કોઈ જ વાત નહીં. હવે જો આપણે આના વિશે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી છે કે Dilip Sanghani જ્યારે દિલ્હીથી રાજકોટ આવ્યા ત્યારે એરપોર્ટ પર જ મીડિયા સાથે તેમને વાતચીત કરી હતી, જેમાં તેમણે નિવેદન આપ્યું કે જયેશભાઈના મેન્ડેટને લઈને પહેલા ઘણું બધું કહેવાઈ ગયું. પહેલા મેન્ડેટની પ્રથા હતી જ નહીં, પરંતુ વિકાસ સિવાય હાલ કોઈ વાત નહીં, વાદ નહીં, વિવાદ નહીં, એકમાત્ર વિકાસની જ વાત છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ અને વિકાસની જ વાત છે. પ્રધાનમંત્રી મોદીએ ગરીબો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે અને ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવી છે. તો આની સાથે જ સી આર પાટીલના નિવેદન અંગે પણ દિલીપ સંઘાણીએ મીડિયાને વધુમાં જણાવ્યું કે સવારે કોંગ્રેસમાં હોય અને સાંજે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં હોય તો એ ઈલું ઈલું નથી. હું કોઈનાથી ડરું તેવો નથી. હોદ્દા ઉપર રહેનારાઓને મર્યાદા રાખવી જોઈએ. તમે જણાવી દઈએ કે આના અગાઉ સી આર પાટીલે સહકારી ચૂંટણીઓ મામલે કોઈનું નામ લીધા વગર માત્ર એટલું જ કહ્યું હતું કે કેટલાક લોકો સહકારી ક્ષેત્રના બહાને વિરોધી લોકોની સાથે ઈલું ઈલું ચલાવતા હતા. તેઓ બંધ કરવા માટે પક્ષે મેન્ડેટ આપવાની પ્રક્રિયા શરૂ કરી છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.